જય મોગલ, જય મણિધર, જય ભગવાન. આ એક દુઃખદ ઘટના સાથે કહેવું, આને જો કે દુઃખદ ઘટના કહેવાય છે. વિજાપુર તાલુકાનું ગેરીતા ગામ, ત્યાં એક અંધશ્રદ્ધા જેને કહેવાય માજા મૂકી દીધી છે. રોનકભાઈ, ખરેખર છે આ તો હું તમે બોલી બોલીને આ મોટા મોટા આપણે જેને કહેવાય ટીવીમાં આવી આવીને બોલી બોલીને થાકી રહેવાના, પણ સમાજ હજી ગેરમાર્ગે જાતો પાછો વળશે નહીં. ખરેખર રોનકભાઈ, શરમજનક વાત છે. દીકરીને આ શું, આ હું તો એને રાક્ષસ કહું છું. આ રાક્ષસો શું કહેવા માંગતા છે કે દીકરી તારી પવિત્રતા શું? તો બોલવા વાળાને એટલું સમજવું છે કે રાક્ષસ તારામાં કેટલી છે. બીજી વાત કે આ બાઈ ભલે ભોળા જેવી લાગે છે, મેં વિડીયો જોયો, પણ ખરેખર આ બાઈને કેવું છે, પહેલા તમે હાથ નાખો પછી હું નાખું. કે પહેલા એને નખાવાય પછી આને નાખવાનું. ધૂણતી હતી એને કેવું તું માતાજીએ દાલા લાઇટના શેડા ચાલી લે, મંદિરે તો હતા જ નહીં. ખરેખર એને લાઇટના શેડા દઈ દેવાય, કારણ કે લાઇટ લાઇટમાં એક શક્તિ છે. રોનકભાઈ, ખરેખર છે આ વસ્તુ એક દુઃખદ ઘટના છે આ ભારત દેશની માલકો, એમાં ગુજરાત. અને આ તમે વિચાર તો કરો, આ ગુજરાતની માલકો એક ધબા રૂપિયા આવા અંધશ્રદ્ધાવાળા છે. આજ માણા ન કરવાના માથે કરે, જેના માવતરે વી વી વર્ષની કરી અને પરણાવ્યું, જેને કાંડું હાથમાં હોંપી દીધું, અને આવા રાક્ષસો જેને કઈ શંકા ઉશંકા કરે અને જો દીકરીને તેલમાં હાથ આથી તો બીજી હત્યાયું કોણ કરો છો? આ એક ગા માથે પ્લાન કરો છો તમે, ગા રે ને ગા માથે હત્યા કરો છો તમે, કારણ કે દીકરી અને ગામાં કોઈ ફરક નથી. ખરેખર છે સરકાર, ભલે કોઈ સરકારને કંઈક વાંધો લાગે છે કે કે અહીં કઈ ફાઇલમાં વાંધો હોય ગમે તે હોય, આવાને શું કામ તમે આ આવા ચાલુ રવા દો છો? આના બંધ કરી નાખો બધાય, અને આને ભાટાવી ભાટાવીને જેલ ભેળી ના કરો. આ આ વધતું જાય છે, જેમ સરકારે કાયદો કાઢે એમ એટલું વધતું જાય છે. ખરેખર છે આવાને લઈ અને પકડી પકડી અને પૂરી આની જાતિ ન જોવાની, કોઈ જાતિ ન. આમાં હું હોય તોય ભલે બીજો હોય તોય ભલે. રોનકભાઈ, આ એક શરમજનક જેવી વાત છે કે એક દીકરીને તેલને માલકો હાથ નખાવો છો. દીકરી જોતાને ગરીબ ઘરની દીકરી મને લાગે છે, પણ એ દીકરીને માથે તમે વિચાર કરો, રાડ્યું નાખે છે દીકરી. અને હું તમે જોઈ છે, પણ મૂળ આપણામાં ઝેર નથી. આપણે શું જવા દો ને એટલે આ ભેળાઈ ગયું છે. આને મારી મારી આને બધાને તેલમાં હાથ નખાવી દો. જે હાથ નખાવા વાળા છે એને કઈ તું હાથ નાખને ધૂણતી હતી, એને કઈ તું કઈ માતાજી છો? આ લાઇટના સાડા ચાલીસ સિંગલ ફેસ. હવે તો કારણ કે આ સરકારે ઘરે ઘરે ઝૂંપડે ઝૂંપડે લાઇટો કરી દીધી છે, તો એને શેડા લાઇટના દઈ દો. કેટલી ગેર સમજ છે રોનકભાઈ આ સમાજની માલકો. ખરેખર હું બોલવામાં બહુ મર્યાદા રાખું છું રોનકભાઈ. પછી કહે છે બાપુ હું કાયમ માટે પણ આ બોલું છું અંધશ્રદ્ધા માટે. આ રોજ મોગલ ધામે હજારો માણસ આવે છે, એટલો રૂપિયો આવે છે, હોનું ચાંદી. હું ચોખ્ખું કહું, તમારી બહેન દીકરી ભાણેજને આપો. આ તો ધંધા માંડી બેઠા છે અંધશ્રદ્ધાના. આ આના બધા માથે ડોઝર ફેરો. રોનકભાઈ, પાપ લાગે મને આપી દેજો. અનુ તો આ વિડીયો દ્વારા આપણી ચેનલ દ્વારા કહું છું રોનકભાઈ, ખરેખર છે કે અસ્મિતા ચેનલ દ્વારા હું કહું છું કે રોનકભાઈ, આ આવા માણસને છે ને ડોઝર ફેરવી દો. પેલા મુખ્યમંત્રી કહે આવા માટે ડોઝર ફેરવો, કારણ કે આવી બધી અંધશ્રદ્ધાઓના રાફડા ભેળાઈ ગયા છે. જ્યાં જોવો અહીંયા આની માથે ડોઝર પેલા આનું ફેરવો, એટલે કંઈક આ દેશનું સારું થાય છે.
આ સરકારે નિર્ણય લીધો છે, મને લાગતું નથી લીધો એવો. રોનકભાઈ, ખરેખર આ દુઃખદ ઘટના, એક દીકરી હાથ નાખે, રાડ્યું નાખે છે. ખરેખર આપણે જોઈ છે ને તો આપણે પાપ લાગે, આનું કાંઈ કરી નહીં તો. અને સરકારને સરકારમાં બધા આવી ગયા તો આનો કાયદો લઈને જેલ ભેળી ના કરી દો. આવા જોકે અટકવાના જ નથી ગુના, કારણ કે ખબર છે આને કાંઈ કરશે નહીં. આને ખરેખર જેટલા જેટલા ગુના એને એ જ સજા દ્યો, તેલમાં આને બેહાડી દ્યો, હાથ તો નખાવો હામલાવાળાને. અને એક જાણી પાછી ધૂણે છે, એને લાઇટના શેડા દઈ દ્યો, કારણ કે ધૂણે એમાંય શક્તિ છે, નોમાંય શક્તિ છે, એટલે ખબર પડી જાય. એમ આ અંધશ્રદ્ધાએ માજા મૂકી છે. આ આ સનાતન ધર્મનો આ દેશ છે આપણો, આ હિન્દુનો ધર્મ છે, સનાતન ધર્મ અઢારે વર્ણનો છે. રોનકભાઈ, ખરેખર હવે આ શરમ જેવી અમને વાત છે. આવી અંધશ્રદ્ધાનો હું એટલો વિરોધ કરું છું, પણ મને ગણાય કે બાપુ તમે એકલા શું કરશો વિરોધ કરીને? ખરેખર દુઃખ થાય છે રોનકભાઈ. આ માણાને કડકમાં કડક સજા મળે એવું કરો, નકર ગામ વાળાને કહી આને તમે ભેળા થાય અને એને તેલમાં બેહાડી દો. કઈ આ દીકરીના માવતરને કેમ થશે? હગાવાલામ કે એ માણસ મજૂરી કરતો એનો ઘરવાળો અને આવા આવા કાર્ય પાછળથી કરે, આ કેટલી અંધશ્રદ્ધા છે, દુઃખદ ઘટના છે આ. તો એક દીકરી પવિત્ર આવે, તમે આજથી તો પવિત્ર નહીં ભાઈ, હવે કઈ તારામાં કેટલી પવિત્રતા? તું નાખ હાથ પેલા, કઈ પછી હું નાખું. પેલા એને હાથ નખાવો અને પછી તમે આવા કોઈ પણ તમને કે તેલમાં હાથ નાખો તો કહેવાનું પેલા તું નાખ પછી હું નાખું. અને એને કદાચ એ બાઈ બિચારી એટલી હોજી કહેવાની કે એનો ખોબો ભરીને આને બેઠા તેના માથે નાખવાનું હતું, અથવા ડબલું ભરીને એમનું નાખી દઉં. આમ તો દાદી જ બાઈ તો લઈને એની માથે નાખું હતું. આ એક દુઃખદ ઘટના છે ગુજરાતમાં રોનકભાઈ. આવા માથે ખરેખર અને જેલ ભેળી ના કરી દો ને, આના જામીન ન હોય. આ વસ્તુ બહુ દુઃખદ થાય છે અમને રોનકભાઈ. તો આપણી ચેનલ દ્વારા કહું છું, આ જે બધા દેશ વિદેશમાં આપણી ચેનલ સાંભળે છે, તો એક બાપુનો અવાજ છે, અંધશ્રદ્ધામાં કોઈ જાવનું કરેલું મૂકેલું મને દઈ દો, જે કાંઈ નડતું હોય. પણ રોનકભાઈ, હવે તો હદ થઈ ગઈ છે આ ધર્મની માથે. ધતિંગ થવાના એક દીકરીને હાથ નખાવો, પછી આપણે શક્તિ ઉપાસક જ ક્યાં રહ્યા? હું તમે શક્તિ ઉપાસક નથી, આપણે રાક્ષસ છે, રાક્ષસ. બસ આટલું જ. જય મોગલ, જય મણિધર.